અંકલેશ્વર આર.એમ.પી.એસ. ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરી હતી. સ્વતંત્રતા આપવામાં આવતી નથી, તે લેવામાં આવે છે, નેતાજી સુભાષચંદ્ર બોઝ આ ઉક્તિ અને સાર્થક કરતા કાર્યક્રમ યોજાયો હતો. સ્વતંત્રતા આપવામાં આવતી નથી, તે લેવામાં આવે છે, નેતાજી સુભાષચંદ્ર બોઝ આ ઉક્તિને સાર્થક કરતા આર.એમ.પી.એસ. ઇન્ટરનેશનલ સ્કૂલ ભારતના ઓગણએંસીમા સ્વતંત્ર દિવસની ઉજવણી ખૂબ જ ગર્વ અને અતૂટ દેશભક્તિના ઉત્સાહ સાથે કરી. આ યાદગાર કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન અને આત્માને ઉજાગર કરનાર રાષ્ટ્રગીત સાથે થઈ. ત્યારબાદ એક ભવ્ય માર્ચ પાસ્ટ પરેડ યોજાઈ. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટીઓ શ્રી રાકેશ જૈન, શ્રી મહાવીર જૈન, શ્રી સચિન જૈન, શાળાના ડાયરેક્ટર અને આચાર્ય શ્રી મેલરોય મેકડોનાલ્ડ, ફ્લાઇંગ કિડ્સના આચાર્ય શ્રી અર્ચના નેગી પટેલ, ઓપરેશન હેડ દર્શન જૈન સાથે આજના અમારા માનનીય મુખ્ય મહેમાન કેપ્ટન અખિલેશ સક્સેના, કારગિલ યુદ્ધના નાયક, પ્રતિષ્ઠિત મહેમાન શ્રી મિતુલ ચૌધરી, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, ડીજીવીસીએલ અને માનનીય ખાસ આમંત્રિત શ્રીમતી નીરુબેન પટેલ, સરપંચ, અંદાડાએ ઉષ્માભરી હાજરી આપી હતી. મહાનુભાવોના સન્માન કરવામાં આવ્યું હતું અને તેમની હાજરીથી દરેકને ખૂબ પ્રેરણા મળી હતી. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક દેશભક્તિ ગીતો, ઉર્જાવાન નૃત્યો, વિચારપ્રેરક નાટક અને આકર્ષક યોગ પ્રદર્શન સહિત જીવંત સાંસ્કૃતિક પ્રદર્શનોની શ્રેણી રજૂ કરી, જે બધા એકતાની અતૂટ ભાવના અને રાષ્ટ્ર પ્રત્યેના ઊંડા આદરનું પ્રદર્શન કરે છે. ડિરેક્ટર અને પ્રિન્સિપાલે ઉત્સાહી સભાને સંબોધિત કરી અને તેમના પ્રેરક વિચારો રજૂ કર્યા. ધોરણ દસ અને બારના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન સાથે બે હજાર ચોવીસ પચીસ માટે સંપૂર્ણ હાજરી આપનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ટ્રસ્ટીઓશ્રી, મુખ્ય મહેમાન અને અતિથિ વિશેષના પ્રેરણાદાયી ભાષણો સાથે કાર્યક્રમનું સમાપન થયું, જેનાથી શ્રોતાઓ પ્રેરિત થયા અને ગૌરવની લાગણીથી અભિભૂત થયા. કાર્યક્રમનો અંત હૃદયપૂર્વક આભાર માનીને થયો.